Welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે અને બધાને હેપી ન્યુ યર. અને મારા ભાઈનો બર્થડે છે, સો એની કેક કાપીશું. લા. બધાને હેપી ન્યુ યર, નવા વર્ષની બહુ જ બહુ જ શુભેચ્છાઓ. અને ગાડુ, happy birthday! Happy birthday to you. સીધો રાખો. Happy birthday. ચલો કાપો. લાઈ.
હેપી બર્થડે બેટા.
હા.
બધી ચરીવાળી કરી દીધી.
બધાને કેક બતાવી દે. કાપી નાખ, ચલો હવે પછી ઉખાડી દે.
ક્યાં કાપું? બધી ઉપર તો પડી છે.
કઈ નહીં, તો આમ ખાતી વખતે આમ કાઢી નાખવાની. કાપ તો ખરી.
ખાશે તો મોઢામાં આવશે બધી.
Happy birthday to you, happy birthday to you.
Mummy, ઉપર પડે છે.
Happy birthday dear Gattu, happy birthday to you.
એણે ઉપર જ ફોડ્યું.
એ ગટુ જોવા માટે. એ ખાસ એરિયા લપ લઈને. ગટુ ના.
પાછી કે સુગર ફ્રી લાવજે, હા, કે કેક. બરાબર. 2 દિવસ પહેલા ઓર્ડર આપો. સો ફ્રેન્ડ્સ, મારા ભાઈનો બર્થડે છે, બધા વિશ કરો happy birthday.
Thank you. Happy New Year. Thank you for wishing.
એટલા બધા કમેન્ટ આવશે ને તારા બર્થડેના. બસ, આજે મારા ભાઈનો બર્થડે અને 10 દિવસ પછી મારો બર્થડે.
10 દિવસ એક્ઝેક્ટ.
આજો ને આર્ય વીણી વીણી.
હા હા
અરે, આ કાગળિયા કાઢું છું બધા.
કઈ ગઈ નિકિતા?
ચાલુ છે, જોબ પર છું ને તો.
અચ્છા.
થોડી મારા બેકગ્રાઉન્ડ.
શું ગિફ્ટ આવ્યું?
કશું હજુ ચાલુ ક્યાંથી? હજુ તો અહીં 1 વાગે બપોરનો.
અચ્છા, હજુ તો તમારે કાલે ને?
કાલે.
અહીંયા રાતના 12, ત્યાં 1 વાગે.
હમણાં ફ્રી 3 વાગે.
સારું, લે મમ્મી જો વાત કરી લે.
હા બેટા, જન્મદિવસની બહુ સારી શુભકામના ને મને માં બનાવવા માટે thank you તારું.
Thank you, thank you. મેં ક્યાં બધા પપ્પા?
તો માં તો તું એ મને બનાવી ને, મારી લાઈફમાં આવ્યો તું તો માં બનાવી ને. આવો સરસ છોકરો મારો.
છોકરી જ ખરાબ છે.
મમ્મી, શું કરે છે? બધું એટલું બધું છે.
સાફ કરું છું મમ્મી.
હા.
ઉપર ઉપર છે અહીંયા, બસ સાફ કરું.
હાલો.
સારું, ચાલ ખાઈ લે આરતી કેક વેક.
સારું બેટા.
હા, જોબ પર છું.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કાલે.
હા, સારું. હા.
ચાલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, હેપી બર્થડે.
જય શ્રી કૃષ્ણ, હેપી બર્થડે ને good night.
Thank you, thank you, thank you so much.
થઈ ગઈ.
હજુ મારા મોઢામાં
લે, કાઢી નાખી બસ. હવે ખા.
હજુ છે, હવે સવારે ખાઈશ, હવે નહીં, હવે ખાઈ મૂકી દે પાછી ખોખામાં.
ખોખામાં મૂકે ને, જગ્યા બહુ રોકશે, અંદર મૂકી દે.
હે, અંદર ના મૂકે, અહીંયા જ બહાર જ રાખ.
આ બહાર જ રહેવા દે.
ખોખા મૂકી દે. ખોખા.
સવારે સાફ કરી નાખી છે. Happy New Year! Happy New Year! લે તું ફોડ. આ વાળું ફોડ લે.
ભડાકા ભડાકા.
અહીંયા ફોડ, અહીંયા થોડું દૂર રહીને ફોડે, આ બાજુ દેખાય એવી આમ.
Happy New Year!
Happy New Year! નહીં થતું, બગડી ગયું છે.
મમ્મી, અંદરથી ધુમાડા નીકળે છે તું તો.
એમાં પેલું એ આવે ને એટલે. હેપી ન્યુ યર બધાને, બધાને happy new year.
Happy New Year.
અને
નવું વર્ષ બધાનું સરસ જાય, સારું સારું કામ મળે, સારું સારું બધું કરો ઘરમાં, બિઝનેસમાં, બધામાં.
મૂંઝવાઈ ગઈ તારી. નવા વર્ષ.
છોકરી આખા ઘરમાં, નવું વર્ષ અમારા ઘરમાં જ છે.
હા જો.
છોકરો મારો 9 વર્ષે આવી ગયો છે એટલે.
આજે મારા ભાઈનો બર્થડે છે 1 તારીખે, એટલે 12 વાગી ગયા એટલે અમે એને બર્થડે વિશ કર્યું. અને
મારા છોકરાએ આ ટાઈમે મને માં બનાવી હતી, માં હું આવું છું એમ કે.
અને બસ એક્ઝેક્ટ 10 દિવસ પછી મારો બર્થડે 11 તારીખ.
11 તારીખે આ વાવાઝોડું આવ્યું હતું અમારા ઘરમાં, પેલું
સુનામી.
સુનામી, પેલું અહીંયાનું ભુજનું ભૂકંપ આવ્યું હતું અમારા ઘરમાં.
તો મારો બર્થડે બી જલ્દી જલ્દી આવશે.
હા, 11 તારીખે.
આ વખતે કંઈ કરવાનો વિચાર નથી.
નથી.
પણ તમે લોકો ગિફ્ટ મોકલજો.
અમારા ઘરમાં ગિફ્ટ બહુ છે કે.
ગિફ્ટ મોકલજો, બરાબર?
બસ.
બધાને ખબર જ છે હું ક્યાં રહું છું ને મમ્મી?
ના, એડ્રેસ આપીશું.
સો બધાને હેપી ન્યૂ યર. બધાનું વરસ બહુ જ સરસ જાય અને મારા ભાઈને હેપી બર્થડે વિશ કરજો બધા, એને બહુ જ બધા આશીર્વાદ આપજો અને એનું ગયું વરસ સારું જાય, આવનારું વરસ પણ એનું સારું જાય અને તમારા બધાનું સારું જાય એવી અમારા બંને તરફથી, મારા ભાઈ તરફથી, અમારા ભાભી તરફથી, એમની ફેમિલી તરફથી, બધા તરફથી તમને લોકોને અમારી વિશ છે કે તમારું સારું વરસ જાય આખું અને મસ્ત રીતે વરસ ઉજવો. અને બસ આ વિડીયો અહીંયા જ એન્ડ કરું છું.
રોગ મુક્ત રહો.
હા, એકદમ રોગમુક્ત રહો. આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું. વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો અને thank યુનું બટન દબાવવાનું ના ભૂલતા. Mangu Official Greeva Kansara ભૂલતા નહીં સબસ્ક્રાઈબ કરવાનું. Happy New Year! Tada, good night.